ગાંધીજીનું જીવન ઘટના પ્રચુર રહ્યું હતું. તેમાંની અનેક ઘટનાઓ એવી છે કે જેણે મોહનદાસને મહાત્મા બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો. Navajivan News શરૂ કરી રહ્યું છે ગાંધીજીના જીવનમાં બનેલી આવી કેટલીક ઘટનાઓનું સંકલન. આજે વાત કરીશું ગાંધીજીએ પોતાના જીવનમાં કરેલા માંસાહાર વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાના.
નમસ્કાર, હું છું કિરણ કાપુરે અને તમે જોઈ રહ્યા છો Navajivan News. ગાંધીજી શાળામાં અભ્યાસ કરતા હતા ત્યારે તેમના શરમાળ સ્વભાવના કારણે તેમના મિત્રો ગણ્યા ગાંઠ્યા હતા. આ મિત્રોમાંથી ખાસ કરીને એક મિત્ર સાથેની ગોઠડી તેમની માતા અને પત્ની કસ્તુરબાને પસંદ નહોતી. ખુદ ગાંધીજી પણ જાણતા હતા કે તે મિત્રમાં અનેક બદીઓ છે. ગાંધીજીના મોટા ભાઈએ તેમને ચેતવ્યા પણ હતા કે મિત્રમાં કુટેવો ભરેલી છે, એટલે તેની મિત્રતા છોડી દેવી જોઈએ. પરંતુ ગાંધીજીએ મોટા ભાઈને તેમને એમ કહીને શાંત કર્યા કે પોતે તેને સુધારવા માટે આ મિત્રતા રાખી છે. જોકે તે મિત્ર તો ન બદલાયો, પરંતુ તેના સંગે ગાંધીજી માંસાહાર કરવા લાગ્યા. ગાંધીજી સામે એવી વાતો આવી કે તેઓ માંસાહાર નથી કરતા એટલે શારીરિક રીતે નબળા છે. તેમના મિત્રે તેમને અનેક ઉદાહરણો આપીને માંસાહારના ફાયદા જણાવ્યા. પોતે પણ તેના જેવા તાકતવાર બની શકશે એ મોહમાં ગાંધીજી સપડાયા. ગાંધીજીનું વૈષ્ણવ કુટુંબ ચુસ્ત શાકાહારી હતું. તેમના કુટુંબમાં માંસાહારનો સખત વિરોધ હતો, એટલે ગાંધીજીએ પરિવારથી છુપાઈને માંસાહાર શરૂ કર્યો. ઘરેથી દૂર નદી કિનારે એકાંત શોધીને ત્યાં માંસાહાર કરવાનું ગોઠવાયું. ગાંધીજી આત્મકથામાં નોંધે છે, ત્યાં મેં કદી ન જોયેલી વસ્તુ જોઈ, માંસ. માંસની સાથે ડબલ રોટી હતી. ગાંધીજીએ જેમ તેમ કરીને ખાવાનું તો શરૂ કર્યું, પણ ઉબકા આવવા લાગ્યા અને છેવટે ખાવાનું પડતું મૂક્યું. એ આખી રાત ગાંધીજીને ઊંઘ ન આવી. પેટમાં બકરું જીવતું થયું હોય એમ લાગતું. તેઓ પસ્તાતા હતા. પરંતુ તાકાતવાળા બનવાનો મોહ અને મિત્રનો આગ્રહ તેમને ફરી માંસાહાર તરફ લઈ ગયો. આ વખતે તેમના મિત્રએ તેમને એક દરબારી ઉતારામાં લઈ ગયા. અહીં ટેબલ ખુરશી પર સરસ રીતે બધું ગોઠવાયેલું હતું. અલગ રીતે માંસ બનાવાયેલું હતું. છેવટે મોહનનો ભય દૂર થયો અને આત્મકથામાં ગાંધીજી લખે છે તેમ માંસવાળા પદાર્થો તેમને દાઢે વળગ્યા. એક વર્ષમાં ગાંધીજીએ પાંચ છ વાર માંસાહાર કર્યું. માંસાહારના પૈસા પણ થતા હતા. મોહન પાસે તો પૈસા રહેતા નહીં, એટલે તેમના મિત્ર પૈસા ચૂકવતો.
ગાંધીજી નોંધે છે, તેમના મિત્રનો ઈરાદો તેમને માંસાહાર કરતા કરવાનો હતો, એટલે પૈસાનું ખર્ચ તે ભોગવતો. મોહનનો માંસાહાર લાંબો ન ચાલ્યો. જેમ ગાંધીજી જીવનના અનેક પ્રસંગોએ પોતાની ભૂલોનો સ્વીકાર કર્યો છે તેમ અહીં પણ થયું. બહાર માંસાહાર કરીને આવવાથી મોહને માતા પિતા સામે ખોટું બોલવું પડતું. જ્યારે પણ તેઓ ખોટું બોલતા ત્યારે તેમને પસ્તાવો થતો. મોહન માંસાહારને યોગ્ય માની ચૂક્યો હતો, પરંતુ માતા પિતા સામે જૂઠું બોલવાનો પસ્તાવો થતો હતો. એટલે મોહને નક્કી કર્યું કે તે જ્યારે મોટો થશે અને માતા પિતા હયાત નહીં હોય ત્યારે જરૂર માંસાહાર કરશે. માતા પિતાની હયાતી છે ત્યાં સુધી માંસાહાર નહીં કરે. આ રીતે ગાંધીજીનો માંસાહાર અટક્યો. જે મિત્રને સુધારવા ગાંધીજીએ તેનો સંગ કર્યો હતો એ મિત્ર તો કદી બદલાયા નહીં, પરંતુ તેણે મોહનમાં કુટેવો આરોપવાના પૂરતા પ્રયત્નો કર્યા હતા. તે મિત્ર મોહનને એકવાર વેશ્યાવાડામાં પણ લઈ ગયો. ગાંધીજી આ પ્રસંગ નોંધતા લખે છે, હું મકાનમાં પુરાયો તો ખરો, પણ જેને ઈશ્વર ઉગારવા ઈચ્છે તે પડવા ઈચ્છતો છતાં પવિત્ર રહી શકે છે. શરમનો માર્યો સ્તબ્ધ થઈ એ બાઈના પાસે ખાટલા પર બેઠો, પણ બોલી જ ન શક્યો. બાઈ ગુસ્સે થઈ ને મને બે ચાર ચોપડી ને દરવાજો બતાવ્યો. ગાંધીજીના જીવનમાં જ્યારે આવા પ્રસંગો આવ્યા છે ત્યારે તેમણે પોતાની ભૂલોનો એકરાર કર્યો છે, તેમાંથી જાતનું ઘડતર કર્યું છે. બાળપણમાં માંસાહાર તરફ મોહ કેળવનાર ગાંધીજીએ માંસાહારનો ત્યાગ કર્યા બાદ આ જીવન શાકાહારના નિયમનું પાલન કર્યું હતું અને તેના વિશે હિમાયત કરતા લખાણો પણ લખ્યા હતા. જોકે તેમના શાકાહારના આગ્રહમાં ક્યાંય માંસાહાર પ્રત્યેની સૂગ નહોતી. નવજીવન ન્યૂઝમાં આ પ્રકારની સ્ટોરીઝ જોતા રહો અને નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.